મિત્રો, ગુજરાતમાં ચોમાસું એકદમ જામી ચૂક્યું છે અને લગભગ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ સારો પડી ચૂક્યો છે, વાવણી લાયક વરસાદ પડી ચૂક્યો છે. હવે મિત્રો, ગુજરાતમાં જૂન મહિનામાં આગામી થોડાક દિવસો જે બાકી છે એ દરમિયાન ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે અને જુલાઈ મહિનાનો ગુજરાતમાં ચોમાસાનો મુખ્ય મહિનો હોય છે જુલાઈ મહિનો, જ્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડે છે. આ વર્ષે 2025માં હવામાન વિભાગ અને નિષ્ણાંતોની આગાહીઓ અનુસાર જુલાઈ મહિનામાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. તો આજના આ વિડીયોમાં આપણે જૂન મહિનાના આ છેલ્લા દિવસો દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવી રીતનો વરસાદ પડશે, પછી જુલાઈ 2025ના વરસાદની આગાહી, અતિભારે વરસાદની સંભવિત તારીખો વિશે આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું. એના સિવાય આપણે તૈયારીઓ વિશે વિગતવાર ચર્ચા કરવાની છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે જૂનના મધ્યથી શરૂ થાય છે અને જુલાઈ 2025 સુધીમાં તે પોતાની સંપૂર્ણ શક્તિમાં આવે છે. 2025ની ચોમાસાની શરૂઆત ધમાકેદાર રહી છે, જેમાં જૂનના અંત સુધીમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે અને આગામી 2-4 દિવસો દરમિયાન હજી પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. જુલાઈ મહિનો ખેડૂતો માટે, શહેરી વિસ્તારો અને રાજ્યના આર્થિક વિકાસ માટે નિર્ણાયક હોય છે, કારણ કે આ સમયે ખેતી, જળ સંગ્રહ અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે પાણીની ઉપલબ્ધતા વધે છે. જો કે અતિભારે વરસાદ પૂર, ટ્રાફિકની સમસ્યાઓ અને અન્ય પડકારો પણ લાવે છે. હવામાન વિભાગ અને નિષ્ણાંતોના અંદાજ અનુસાર જુલાઈ 2025માં ગુજરાતમાં ચોમાસાની સિસ્ટમ ખૂબ જ વધારે સક્રિય રહેવાની છે. અંબાલાલ પટેલ એક જાણીતા હવામાન નિષ્ણાંત છે, એમના દ્વારા આગાહી કરવામાં આવેલી છે કે જુલાઈના પ્રથમ અઠવાડિયામાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સમયગાળા દરમિયાન આ વિસ્તારોમાં ધ્યાન આપવું ખૂબ જ વધારે જરૂરી છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. પછી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, વડોદરા અને ખેડામાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતાઓ રહેશે જુલાઈ મહિના દરમિયાન. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે, પરંતુ કેટલીક જગ્યાએ ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ જુલાઈની શરૂઆતમાં ખાસ કરીને 1થી કરી અને 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા છે. આ સમયગાળામાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં અતિભારે વરસાદ ખાબકવાની શક્યતા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. વધુમાં 5 જુલાઈ સુધી રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં હવામાન વિભાગે આ સમયગાળા માટે ઓરેન્જ અને રેડ એલર્ટની જાહેરાત કરવાની શક્યતા વ્યક્ત કરી છે, જે દર્શાવે છે કે વરસાદની તીવ્રતા અને તેની અસર ગંભીર હોઈ શકે છે. અતિભારે વરસાદની અસરો વિશે વાત કરીએ તો અતિભારે વરસાદને કારણે ગુજરાતના આ જે જિલ્લાઓ તમને જણાવીશ એમાં અસરો મોટા પાયે જોવા મળી શકે છે. સૌથી પહેલાં પૂરની સ્થિતિ. દક્ષિણ ગુજરાતની નદીઓ જેમ કે તાપી, નર્મદા અને ડાંગની નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. પછી શહેરી પ્રભાવ. સુરત, અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં ટ્રાફિક જામ, રસ્તાઓ ઉપર પાણી ભરાવું અને ડ્રેનેજ સિસ્ટમ ઉપર પણ દબાણ આવી શકે છે. ખેતી ઉપર અસર. ખેતી માટે વરસાદ ફાયદાકારક હોય છે, પરંતુ અતિભારે વરસાદથી પાકને નુકસાન થઈ શકે છે, ખાસ કરીને ડાંગ અને નવસારી જેવા વિસ્તારોમાં. પછી માછીમારાઓ માટે ચેતવણી. હવામાન વિભાગે માછીમારાઓને 1થી 5 જુલાઈ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે, કારણ કે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. તૈયારીઓ અને સલાહ વિશે વાત કરીએ તો અતિભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને આ તૈયારીઓ કરવી ખૂબ જ વધારે જરૂરી છે. સૌથી પહેલાં સરકારી તૈયારી. રાજ્ય સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમોને તૈનાત રાખવી જોઈએ. ડેમનું પાણી નિયંત્રિત રીતે છોડવું અને નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુ ટીમો તૈનાત કરવી. નાગરિકો માટે સલાહ. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ સલામત સ્થળે ખસી જવું. આવશ્યક ચીજવસ્તુઓ જેમ કે ખોરાક, પાણી અને દવાઓનો સ્ટોક રાખવો. ખેડૂતો માટે પાકની સુરક્ષા માટે ડ્રેનેજની વ્યવસ્થા કરવી અને ખેતરોમાં પાણી ભરાવાનું ટાળવું. અંતમાં મિત્રો, જુલાઈ 2025માં ગુજરાતમાં ચોમાસું પોતાની પૂર્ણ તાકાતમાં હશે અને 1થી 5 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખાસ ધ્યાન આપવું જરૂરી છે. આ સમયગાળા દરમિયાન પૂર, ટ્રાફિક સમસ્યાઓ અને ખેતી ઉપર અસરોનો સામનો કરવા માટે યોગ્ય તૈયારીઓ કરવી જરૂરી છે. હવામાન વિભાગની ચેતવણીઓ અને નિષ્ણાંતોની આગાહીઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર અને નાગરિકોએ સાથે મળીને આ પડકારોનો સામનો કરવો જોઈએ. તો આ તો થઈ ગઈ મિત્રો જુલાઈ મહિનામાં પહેલા 5 દિવસોની વરસાદની આગાહીની વાત. હવે મિત્રો, જૂન મહિનો હજી ચાલુ છે, તો આગામી 2-4 દિવસોમાં જૂન મહિનામાં કેવી રીતનો વરસાદ રહી શકે છે, કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, આ વિષય ઉપર વાત કરીએ. માટે વિડીયો સાથે હજી બન્યા રહેજો. 27 જૂનના રોજ ગુજરાતમાં વરસાદનો જોર યથાવત રહેશે. હવામાન વિભાગ અનુસાર આ દિવસે આ જિલ્લાઓ માટે ભારે વરસાદની શક્યતા રહેશે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
સૌથી પહેલાં કચ્છ છે, પછી મોરબી, પછી જામનગર, દેવભૂમિ દ્વારકા, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ. આ ઉપરાંત આ જિલ્લાઓમાં યલો એલર્ટ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, જૂનાગઢ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને પાટણ આ વિસ્તારોમાં હળવાથી કરી અને મધ્યમ વરસાદની શક્યતા રહેશે. યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 27 જૂનના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા યોજવાની છે. હવામાન વિભાગે આ દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે અને યલો એલર્ટ જાહેર કરાયું છે. આના કારણે રથયાત્રાના આયોજનમાં વરસાદની અસર થઈ શકે છે અને શ્રદ્ધાળુઓને વરસાદથી બચવા માટે તૈયારીની સલાહ આપવામાં આવી છે. 27 જૂનના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી પવન અને ગાજવીજનું જોખમ રહેશે. દક્ષિણ ગુજરાતમાં નદીઓ અને જળાશયોમાં પાણીનું સ્તર વધવાની શક્યતા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો રહેશે. ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગ જેવા જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 27 જૂનના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં 3થી કરી અને 10 ઇંચ વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આશંકા છે. પછી 28 જૂનના રોજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે અને હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ દિવસે આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા અને છોટાઉદેપુર. 28 જૂનના રોજ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી પવન અને ઊંચા મોજાનું જોખમ રહેશે. હવામાન વિભાગે માછીમારાઓને 29 જૂન સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત અને નવસારીમાં જળબંબાકારની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પણ આપણે નકારી ન શકીએ. રાજ્યના જળાશયોની સ્થિતિની વાત કરીએ તો 10 ડેમ 100% ભરાઈ ગયા છે, જ્યારે 29 ડેમ 70થી 100% ભરાયા છે. સરદાર સરોવર ડેમમાં 50.15% પાણીનો સંગ્રહ થયો છે, જે ભારે વરસાદને કારણે વધુ ભરાઈ શકે છે. આના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો જોખમ પણ વધી શકે છે. સાવચેતીના પગલાં. નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પૂરની સ્થિતિ માટે તૈયાર રહેવું જોઈએ. આવશ્યક ચીજવસ્તુઓ જેમ કે ખોરાક, પાણી અને દવાઓનો સંગ્રહ કરવો જોઈએ. માછીમારાઓ માટે સૂચના. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા માછીમારાઓને 29 જૂન સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ઝડપી પવન અને ઊંચા મોજાનું જોખમ રહેશે. વાહન વ્યવહાર. સુરત, નવસારી અને વલસાડ જેવા જિલ્લાઓમાં રસ્તાઓ ઉપર પાણી ભરાવાની શક્યતા છે. લોકોએ બિનજરૂરી મુસાફરી ટાળવી જોઈએ અને વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી જોઈએ. પછી ખેતીવાડી. ખેડૂતોએ તેમના પાકને ભરાવાથી બચાવવા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. ખાસ કરીને નીચાણવાળા ખેતરોમાં ડ્રેનેજની વ્યવસ્થા કરવી જોઈએ. જળાશયોનું સંચાલન. રાજ્ય સરકારે જળાશયોના પાણીના સ્તરનું નિરીક્ષણ કરવું જોઈએ અને જરૂર પડે તો પાણીનો નિયંત્રિત નિકાલ કરવું જોઈએ, જેથી પૂરની સ્થિતિ ટાળી શકાય. અંતમાં મિત્રો, 26, 27 અને 28 જૂન 2025 દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અને રાજ્યના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે અને લોકોએ આ માટે તૈયાર રહેવું જોઈએ. હવામાન વિભાગ અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. ચોમાસાનો આ સમયગાળો ગુજરાત માટે ખૂબ જ મહત્વનો છે અને યોગ્ય સાવચેતીથી આપણે નુકસાનને ઘટાડી શકીએ છીએ. આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી મિત્રો તમને કેવી લાગી છે? આગાહીઓ ઉપર તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.